Navsari જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો પૈકી Navsari ગ્રામ્ય, જલાલપુર અને મરોલી પોલીસ મથકની હદમાંથી પકડાયેલા દારૂનો આજે નાશ કરવામાં આવ્યો હતો. ગુજરાતમાં દારૂબંધી અમલમાં છે, તેમ છતાં કરોડો રૂપિયાના દારૂની હેરાફેરી ચાલી રહી છે. દારૂની હેરાફેરી કરતા તત્વો પોલીસનું કડક વલણ હોવા છતાં બિંદાસપણે કરોડો રૂપિયાના દારૂની હેરાફેરી કરી રહ્યા છે. ત્યારે Navsari જિલ્લાના Navsari ગ્રામ્ય, જલાલપુર અને મરોલી પોલીસ મથકની હદમાં આવતા વિસ્તારોમાંથી ઝડપાયેલી રૂપિયા 1.5 કરોડથી વધુની કિંમતની 1 લાખથી વધારે દારૂની બોટલોનો આજે પ્રાંત અધિકારી જનમ ઠાકોર, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સંજય રાય તેમજ ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ પટેલિયા, જલાલપુર પોલીસ મથકના પીઆઈ લાડુમોર તેમજ મરોલી પોલીસ મથકના પીઆઈ પટેલની હાજરીમાં Navsari ના બોરિયાચ ગામ નજીક આવેલી જગ્યામાં નાશ કરવામાં આવ્યો હતો.
અહીંયા બોરિયાચ ટોલ નાકાની પાસે એક અવાવરું જગ્યા ખાતે Navsari પ્રાંત વિસ્તારના Navsari ગ્રામ્ય, જલાલપોર અને મરોલી પોલીસ સ્ટેશનમાં Navsari ગ્રામ્યના કુલ 54 પ્રોહિબિશનના કેસ હેઠળ 99,494 બોટલો નાની મોટી, જેની કુલ કિંમત છે 1,33,59,740 રૂપિયા. જલાલપુર પોલીસ સ્ટેશનના કુલ 27 કેસમાં 5458 બોટલો નાની મોટી, જેની કિંમત છે 10,78,125 રૂપિયા અને મરોલી પોલીસ સ્ટેશનના કુલ 20 પ્રોહિબિશનના કેસમાં 6393 બોટલો, જેની કુલ કિંમત છે 11,43,474 રૂપિયા. એમ ત્રણેય પોલીસ સ્ટેશનના વિવિધ ગુનાઓમાં જપ્ત થયેલી કુલ લગભગ લગભગ 1,11,000 જેવી બોટલો નાની મોટી, જેની કુલ કિંમત છે 1,55,81,000 રૂપિયાનો મુદ્દામાલ અહીંયા તમામ પોલીસ સ્ટેશનના એસએચઓ શ્રી, નાયબ પોલીસ અધિક્ષકશ્રીઓ, મામલતદાર કચેરી, મામલતદાર સાહેબ, મામલતદારનો સ્ટાફ તથા પ્રોહિબિશન અને એક્સાઇઝના સ્ટાફની હાજરીમાં તમામ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે અને નાશ કર્યા બાદ તેને મહાનગરપાલિકાના વોટર બાઉઝરથી સંપૂર્ણ રીતે ડાયલ્યુટ કરીને અખાદ્ય ઠેરવવામાં આવેલ છે. આ કાર્યવાહી પછી જે પણ કાચના ટુકડા અને પૂઠા છે તે પોલીસ સ્ટેશન મારફતે જે પણ એમના સ્થાનિક ઇજારાદારો છે તેમના વતી આને ઉપાડી લેવામાં આવશે અને તેનો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવશે.
Bureau report, NTC News, Navsari.